રાજ્યમાં અનેક શહેરોમાં હિન્દુ મંદિરોને નોટિસ આપવાના મામલે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. VADODARAના ઐતિહાસિક માંડવી ખાતે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દ્વારા GUJARAT રાજ્યના વિકાસના નામે બત્રીસ હજાર હિન્દુ મંદિરોને દૂર કરવાની નોટિસ પાઠવવામાં આવી છે, જેથી હિન્દુ સંગઠનોની લાગણી દુભાતા આજરોજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા રાજ્યમાં આશરે બત્રીસ હજાર મંદિરોને આપેલ નોટિસ સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા સરકાર સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા.
આવ્યા.
આજરોજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ VADODARA મહાનગર દ્વારા જે આપણે ચાર પાંચ દિવસથી જોવામાં આવી રહ્યું છે, આખા GUJARAT ભરની અંદર ભાવનગર હોય, અમદાવાદ હોય, સુરત, ભરૂચ અને VADODARAમાં પણ હજારો મંદિરોને નોટિસ આપવામાં આવી છે. GUJARATભરમાં પચીસ હજાર મંદિરોને નોટિસ આપીને એને તોડવાના કામ પ્રશાસન કરી રહ્યું છે. આખા GUJARATમાં જો આ રીતે કામ ચાલી રહ્યું હોય તો એ સ્પષ્ટપણે દેખાય છે કે આ જે ગઝની અને ઔરંગઝેબ છે એ મંદિરો તોડવાનું કામ કરતા હતા, જે હિન્દુઓ આસ્થા તોડવાનું કામ કરતા હતા, અત્યારનું જે પ્રશાસન છે આ એ જ કામ કરી રહી છે. ગઝની અને ઔરંગઝેબ જે કામ મૂકીને ગયા છે, અત્યારનું પ્રશાસન એ રસ્તે ચાલી રહી છે. પચીસ હજાર મંદિરો તોડવા એટલે સંપૂર્ણપણે ધર્મનો નાશ કરવો એ રસ્તે સરકાર નીકળી પડી છે. અમે એનો વિરોધ કરવા માટે આવ્યા છે કે આ પચીસ હજાર મંદિરો જો તૂટશે તો સંપૂર્ણ હિન્દુ સમાજની ધાર્મિક આસ્થાઓ તૂટશે. અમે એને રોકવા માટે અને આવેદનપત્ર, માતાજીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અત્યાર સુધી અમે સરકારના પ્રતિનિધિઓને આવેદનપત્ર આપ્યા. ઘણી બધી વખત GUJARATની અંદર બે હજાર ચારમાં પણ સાડી ત્રણસો મંદિર ગાંધીનગર અને અમદાવાદમાં તોડ્યા હતા. ત્યાર પછી પણ અવિરતપણે જો આવી રીતે આ મંદિરો તૂટતા હોય તો અમારે પછી સરકારના પ્રતિનિધિને આવેદનપત્ર ના આપવાનું હોય, એટલે અમે માતાજીને આવેદનપત્ર આપીને પ્રાર્થના કરવા માટે આવ્યા છે કે આ જે મંદિરો તૂટી રહ્યા છે એ કોઈને કોઈ હિસાબે આ મંદિરો તૂટતા રોકવા જોઈએ.